3 વર્ષ પહેલા 5 સભ્યો ના કુટુંબની સરેરાશ ઉંમર 17 વર્ષ હતી. એક બાળકના જન્મ બાદ કુટુંબની સરેરાશ ઉંમર એટલી જ છે, તો બાળકની ઉંમર શોધો. વાત કરે છે 3 વર્ષ પહેલા 5 સભ્યોની કુટુંબની સરેરાશ ઉંમર 17 વર્ષ હતી. સરેરાશનું સૂત્ર લખીએ. સરેરાશ કુલ સરવાળો પણ કુલ પદ. સરેરાશ કેટલું છે? 17. કુલ પદ કેટલા છે? સભ્યની સંખ્યા 5. અને વાત છે 3 વર્ષ પહેલાની, એટલે 3 વર્ષ પહેલા 5 સભ્યોની ઉંમરનો સરવાળો. સરેરાશ 17, 17 અહીંયા રાખો, કુલ પદ 5, બંનેનો ક્રોસ ગુણાકાર એટલે કુલ સરવાળો 17 ગુણ્યા 5 એટલે 85 વર્ષ. આ વાત થઈ 3 વર્ષ પહેલાની. તો હાલની ઉંમર શોધવા માટે તો કે એક 5 સભ્ય છે અને 3 વર્ષ પહેલા, એટલે એક સભ્ય માટે 3 3 3 એવા 5 વાર એડ કરવા પડે, એટલે 3 પંચાને 15, 85માં 15 એડ કરતા 100 વર્ષ એ હાલની ઉંમરનો સરવાળો મળશે. 5 સભ્યોની હાલની ઉંમરનો સરવાળો. ઓકે, 3 વર્ષ પહેલાની વાત હતી અને હાલની ઉંમર છે અને 5 સભ્યો છે, માટે 5 ગુણ્યા 3 એટલે 15 વત્તા 85 વર્ષ. 15 વત્તા 85 બરાબર 100 વર્ષ. એ 5 સભ્યોની હાલની ઉંમર આવી ગઈ છે. 5 સભ્યોની હાલની ઉંમર. હવે શું કીધું હે, એક બાળકનો જન્મ થાય છે તો કુટુંબની સરેરાશ ઉંમર એટલી જ છે, એટલી જ છે એટલે કે 17 વર્ષ જ છે. હવે જુઓ, સરેરાશ કેટલી છે? 17 વર્ષ છે અને 5 સભ્યો હતા, એક બાળકનો જન્મ થાય છે એટલે કુલ પદ કેટલા થઈ જશે? 6 થઈ જશે. સરેરાશ 17 છે, કુલ પદ 6 છે અને 5 સભ્યોની ઉંમરનો સરવાળો 100 વર્ષ આપેલો છે. હવે એમાં એક બાળકની ઉંમર એડ થશે. તો આપણે અહીંયા જોઈએ સૂત્ર મુજબ સરેરાશ કેટલી છે? 17 વર્ષ છે, બરાબર. હવે 5 સભ્યોની ઉંમરનો સરવાળો 100 વર્ષ આપેલ છે એટલે કે આ 100 વર્ષ વત્તા એક બાળકની ઉંમર એડ થશે જે આપણને ખબર નથી.
છેદમાં કુલ સભ્ય કેટલા થઈ જશે? 5 હતા, એક બાળકનો જન્મ થયો એટલે કે 6. તેથી 17 છક 102 બરાબર 100 વત્તા બાળકની ઉંમર. અહીંયા જુઓ, બાળકની ઉંમર બરાબર 102 ઓછા 100 એટલે કે 2 વર્ષ. જવાબ 2 વર્ષ આવી ગયું. બાળકની ઉંમર 2 વર્ષ હશે. ચાર સંખ્યાનો સરેરાશ 60 છે. પેલી સંખ્યા એ છેલ્લી સંખ્યાના સરવાળાના એક ચતુર્થાંશ જેટલી છે, તો પેલી સંખ્યા શોધો. પેલા સરેરાશ કુલ સરવાળો અપન કુલ પદ. હવે અહીંયા જોઈએ, ચાર સંખ્યાનો સરેરાશ 60 છે, સરેરાશ 60 છે, કુલ પદ 4 છે. ટુકડી ગુણાકાર કરતા કુલ સરવાળો મળી જાય. ચાર સંખ્યાઓનો સરવાળો બરાબર 60 ગુણ્યા 4 બરાબર 240. હવે અહીંયા જુઓ, ધારો કે ચારેય સંખ્યા એ, બી, સી અને ડી છે. તેથી A plus B plus C plus D is equal to 240. વધારામાં શું કીધું? પહેલી સંખ્યા એ છેલ્લી ત્રણ સંખ્યાના સરવાળાના એક ચતુર્થાંશ ભાગ જેટલી છે. તો પહેલી સંખ્યા એ લઈ લ્યો, એક ચતુર્થાંશ ભાગ, છેલ્લી સંખ્યા 3 B plus C plus D થઈ જાય. 4a બરાબર B plus C plus D. આ એક સૂત્ર મળી ગયું. હવે તમે અહીંયા જુઓ, B plus C plus D ની કિંમત કેટલી થાય? B plus C plus D equal to 240 માંથી એ બાદ કરી નાખો, 240 ઓછા એ. એ કિંમત અહીંયા લખી નાખો, 4a is equal to 240 ઓછા એ. ઓલી બાજુ છે બરાબર ને આ બાજુ આવશે એટલે પ્લસ થઈ જશે. 5a is equal to 240. A is equal to 240 upon 5. 5 ચોક 20, 5 અઠા 40. તો એ આવી ગયા 48. એ એટલે પ્રથમ સંખ્યા. જવાબ આવશે.
48. પ્રથમ સંખ્યા એ 48 છે. પતિ અને પત્નીની લગ્ન સમયની સરેરાશ ઉંમર 23 વર્ષ છે. એટલે શું સમજાય? સરેરાશમાં પતિ અને પત્ની એટલે બે પદ આપેલા છે અને સરેરાશ ઉંમર 23 વર્ષ છે, એટલે તેમની લગ્ન સમયની બંનેની ઉંમરનો સરવાળો 23 ગુણ્યા 2 એટલે 46 વર્ષ થશે. સરેરાશ કુલ સરવાળો અપન કુલ પદ. પતિ અને પત્ની એટલે કુલ પદ બે થશે અને કુલ સરવાળો સરેરાશ 23 છે, એટલે કુલ સરવાળો બંનેનો ચોકડી ગુણાકાર કરતા પતિ અને પત્નીની બંનેની ઉંમરનો કુલ સરવાળો 23 ગુણ્યા 2 એટલે 46 વર્ષ આવી જશે. લગ્ન સમયની વાત છે. લગ્ન સમયે પતિ અને પત્નીની ઉંમરનો સરવાળો 23 ગુણ્યા 2 બરાબર 46 વર્ષ. હવે શું કીધું છે? 5 વર્ષ બાદ. 5 વર્ષ બાદ એટલે પતિ માટે 5, પત્ની માટે 5, એટલે ટોટલ 10 વર્ષ આમાં એડ થશે. બે વ્યક્તિઓ આપેલી છે, પતિ અને પત્ની, એટલે 5 વર્ષ બાદ પતિ અને પત્નીની ઉંમરનો સરવાળો એટલે 46 પ્લસ 5 પત્ની માટે અને 5 પતિ માટે, એટલે કે 56 વર્ષ થશે. 5 વર્ષ બાદ શું થયું છે? એક બાળકનો જન્મ થયો છે. તો આ પરિવારની સરેરાશ ઉંમર શોધો. 5 વર્ષ બાદ એક બાળકનો જન્મ થયો છે, તો એની સરેરાશ ઉંમર શોધો. હવે અહીંયા પતિ હતો, પત્ની હતી, પ્લસ 1 વર્ષનું બાળક, એટલે કુલ પદ કેટલા થઈ ગયા? 3. પેલા પતિ પત્ની બે જ હતા 5 વર્ષ પહેલા, પણ હવે બાળકનો જન્મ થયો એટલે 3 પદ થઈ ગયા. પતિ અને પત્નીની ઉંમરનો હાલનો સરવાળો 56 વર્ષ છે, પ્લસ 1 વર્ષનું બાળક, એટલે કુલ સરવાળો કેટલો થઈ જશે?
56 પ્લસ 1 એટલે 57 વર્ષ. તો હવે જવાબ મળી જાય. સરેરાશ કુલપદ કેટલા છે? કુલપદનો સરવાળો કેટલો છે? 57, છેદમાં કુલપદ 3, 3 એકુ 3, 3 નવા 27, 19 વર્ષ જવાબ આવી ગયો. ચાર સંખ્યાઓમાં પ્રથમ સંખ્યા એ બીજી સંખ્યા કરતા બમણી છે, બીજી સંખ્યા એ ત્રીજી સંખ્યાના એક તૃતીયાંશ ગણી છે, એટલે કે ત્રીજા ભાગની છે, અને ત્રીજી સંખ્યા એ ચોથી સંખ્યા કરતા 5 ગણી છે. જો આ ચારેય સંખ્યાનો સરેરાશ 24.75 હોય તો સૌથી મોટી સંખ્યા શોધો. એ થોડોક હાઈ લેવલનો દાખલો છે આ, જીપીએસસી લેવલનો. પ્રથમ સંખ્યા બીજી સંખ્યા કરતા બમણી છે. બીજી સંખ્યા આપણે લઈ લઈએ, બીજી સંખ્યા 5x, તો પ્રથમ સંખ્યા કેટલી થઈ જશે? બમણી, 10x થઈ જશે. હવે શું કીધું છે? બીજી સંખ્યા એ ત્રીજી સંખ્યાના એક તૃતીયાંશ ગણી છે, એટલે ત્રીજી સંખ્યા કેટલી થઈ જશે? એના કરતા 3 ગણી થઈ જશે, એટલે 15x થઈ જશે. હવે શું કીધું છે? ચોથી સંખ્યા ત્રીજી સંખ્યા, ત્રીજી સંખ્યા એ ચોથી સંખ્યાની 5 ગણી છે, તો આ કેટલી થઈ જાય ચોથી સંખ્યા? 3x થઈ જશે. બરાબર છે? હજી એકવાર જોઈ લઈએ. બીજી સંખ્યા પ્રથમ સંખ્યા કરતા 2 ગણી છે, 5x છે, આ 10x છે, પ્રથમ સંખ્યા 2 ગણી થઈ. બીજી સંખ્યા, એટલે આ બીજી સંખ્યા એ ત્રીજી સંખ્યાના એક તૃતીયાંશ ગણી છે, એટલે ત્રીજી સંખ્યા 15x છે, એને એક તૃતીયાંશથી ગુણી નાખો, એક તૃતીયાંશથી ગુણી નાખો એટલે 5x આવી જાય. હવે શું કીધું? ત્રીજી સંખ્યા એ ચોથી સંખ્યા, ત્રીજી સંખ્યા એ ચોથી સંખ્યા કરતા 5 ગણી છે. ત્રીજી સંખ્યા લઈ લ્યો, ચોથી સંખ્યા 3x છે, એના 5 ગણી છે, આ બધું બરાબર છે. હવે શું કીધું? આ ચારેય સંખ્યાનો સરેરાશ 24.75 છે. હવે સરેરાશ બરાબર કુલ સરવાળો અપન કુલ પદ. એ તમને ખ્યાલ છે. હવે સરેરાશ કેટલો આપ્યો છે? 24.75. કુલ સંખ્યા કેટલી છે? ચાર. એટલે ચાર સંખ્યાનો સરવાળો 24.75 ગુણ્યા ચાર. પાંચ ચોક 20ની શૂન્ય વિદા પડી બે, ચાર સત્તા 28 ને બે 30ની શૂન્ય વિદા પડી ત્રણ, ચોકે ચોકે 16 ને ત્રણ 19 નો નવડો વિદા પડી એક, ચાર દુ આઠ ને એક નવ, 99.00 એટલે કે 99 થશે. ચારેય સંખ્યાનો સરવાળો કેટલો થશે? 99. ચારેય સંખ્યાનો સરવાળો લઈ લઈએ. પ્રથમ સંખ્યા 10 એક્સ વત્તા બીજી સંખ્યા 5 એક્સ વત્તા ત્રીજી સંખ્યા 15 એક્સ વત્તા ચોથી સંખ્યા 3 એક્સ is equal to 99. 15 દુ 30, 30 ને ત્રણ 33 એક્સ is equal to 99. તેથી એક્સ બરાબર ત્રણ. એક્સની કિંમત આવી ગઈ ત્રણ. હવે તો પ્રથમ સંખ્યા કઈ છે? 10 એક્સ. 10 ગુણ્યા એક્સની કિંમત ત્રણ મૂકી દો, 30. બીજી સંખ્યા 5 એક્સ એટલે ત્રણ મૂકી દો, 15. ત્રીજી સંખ્યા 15 એક્સ, ત્રણ મૂકી દો, 45. ચોથી સંખ્યા ત્રણ એક્સ, ત્રણ તેરી નવ. હવે આ ચારેય સંખ્યાઓમાં મોટી સંખ્યા કઈ છે? 45 છે. તો જવાબ આવશે 45. આ એક ક્રિકેટ મેચની પ્રથમ 10 ઓવરની રન રેટ 3.2 છે. એટલે કે પ્રથમ 10 ઓવરની રન રેટ આપી છે 3.2. હવે રન રેટ એટલે સરેરાશ જ થઈ. ગણિતમાં શબ્દનો તર્ક હોય, જેમ કે 20-20 મેચ હોય તો 20 ઓવરનો મેચ હોય તો ટોટલ 20 ઓવરમાં જેટલા રન કરે એને 20થી ભાગવામાં આવે એટલે રન રેટ મળી જાય પ્રતિ ઓવર. અહીંયા રન રેટ શબ્દનો ઉપયોગ એટલે કે સરેરાશના અર્થમાં લેવાનો છે.
આ દાખલો થોડોક હાઈ લેવલનો છે, જીપીએસસી લેવલનો છે. 10 ઓવરની રન રેટ 3.2 આપેલી છે, એટલે કે સરેરાશનું સૂત્ર આપણે જોઈએ. સરેરાશ બરાબર કુલ સરવાળો અપન કુલ પદ. અહીંયા 3.2 સરેરાશ આપેલ છે, 10 ઓવર એ કુલ પદ છે, તેથી કુલ રન કેટલા થશે? 10 ઓવરના કુલ રન, 10 ઓવરના કુલ રન 10 ગુણ્યા 3.2 એટલે થઈ જશે 32. હવે આગળ જઈએ. શું કીધું? 282 રન કરવા બાકીની 40 ઓવરમાં કેટલી રન રેટ હોવી જોઈએ? 32 રન કરી દીધા છે, તો 282 માંથી 32 બાદ કરી લ્યો, તો કુલ કેટલા રન કરવા જોશે? 40 ઓવર, 40 ઓવરમાં કેટલા રન કરવા જોશે? 32 કરી દીધા છે પેલી પ્રથમ 10 ઓવરમાં, 282 કરવાના છે, તેથી 282 માઇનસ 32, 0 5, 250 રન કરવા પડે. હવે અહીંયા શું આવી ગયું છે? રન રેટ માંગી છે. આગળ જાઓ, 40 ઓવરમાં કેટલી રન રેટ હોવી જોઈએ? રન નથી પૂછાતો, રન કરવાનું કે તો 250 આવે, ઓવર 40 છે, રન રેટની વાત કરી છે, તો પાછો સરેરાશ લઈ લઈએ આપણે. 40 ઓવરની રન રેટ બરાબર 250 કુલ રન છે અને ઓવર કેટલી છે? 40 છે. નાખો, 4 છ 24, 4 દુ 8, 4 પંચા 20, 6.25 જવાબ આવે છે. 6.25ની રન રેટ હોવી જોઈએ, એટલે કે બાકીની 40 ઓવરમાં 282 રન કરવા માટે 6.25ની રન રેટ હોવી જોઈએ. એક ક્રિકેટરની 10 ઇનિંગમાં સરેરાશ સ્કોર 32 છે. 10 ઇનિંગ આપેલી છે એટલે પદ કુલ 10 છે અને સરેરાશ સ્કોર 32 છે. આપણે સરેરાશનું સૂત્ર લખીએ. સરેરાશ is equal to કુલ સરવાળો અપન કુલ પદ. કુલ પદ અહીંયા આપણને સરેરાશ આપેલ છે, કેટલું છે? 32 છે અને કુલ પદ એટલે કે 10 ઇનિંગ્સ નો સરેરાશ 32 છે, જે કુલ પદ 10 આપેલા છે, તેથી આપણને કુલ સરવાળો મળી જાય ચોકડી ગુણાકાર કરતા. કુલ સરવાળો એટલે 10 ઇનિંગ્સ ના કુલ રન કેટલા થશે?
10 ગુણ્યા 32 બરાબર 320 થશે. હવે આગળ શું કીધું છે? તેનો સરેરાશ 4 વધારવા બાકીની 11મી ઇનિંગ્સમાં કેટલા રન કરવા જોઈએ? હવે તો નવો સરેરાશ લેવો જોઈએ. પેલા સરેરાશ 32 હતો, હવે 4 વધારવામાં આવે છે એટલે નવો સરેરાશ 32 પ્લસ 4 એટલે 36. અને શું કીધું છે? 11મી ઇનિંગ્સમાં કેટલા રન કરવા જોઈએ? એટલે 11 ઇનિંગ્સ એટલે પદ કુલ કેટલા થઈ ગયા? 11 પદ થઈ ગયા. આ જ રકમ સૂત્રમાં જુઓ, સરેરાશ 36 છે, કુલ પદ 11 છે, તો કુલ સરવાળો કેટલો થાય? 11 ઇનિંગ્સના કુલ રનનો સરવાળો એટલે ટોટલ આવી જાય. 11 ઇનિંગ રમશે એમાં 11 ઇનિંગમાં તે કુલ કેટલા રન કરશે એનો સરવાળો આવી જાય. 11 ગુણ્યા 36, 11 અહીંયા, 36 સરેરાશ અહીંયા, ચોપડી ગુણાકાર કરતા કુલ 11 ઇનિંગ્સનો સરવાળો અહીંયા 11 6 66 નો છગડો વિદ્યાપતિ 6 11 13 33 ને 6 396. હવે તમે તફાવત જુઓ, 10 ઇનિંગ્સના રન કેટલા છે? 320 છે. 11 ઇનિંગ્સના કુલ રન કેટલા છે? 396 છે. તો 11મી ઇનિંગના રન મળી જાય. ખાલી 11 ઇનિંગ્સના છે કુલ રન અહીંયા 396, અને આપણે શોધવાના છે 11મી ઇનિંગ્સના રન. તો 11મી ઇનિંગ્સના રન કેટલા થશે? કુલ 11 ઇનિંગના રન કેટલા છે? 396. એમાંથી 10 ઇનિંગના રન બાદ કરી નાખો, કેટલા છે? 320. બાદ કરતા 6 અને 7, 76 જવાબ આવી જાય. 76 જવાબ.